ગયો છે અને ગળું પાણી બનાવ્યું છે અને બીજું જે સાદું બનાવે છે અને આટલી બધી પૂરી તળી નાખી છે. મારા આમ જ થાય, હું છે ને આ શરૂ કરવામાં એમાં રહું ને એટલે હું આવું થઈ જાઉં ને આવડા બધા ખાવા મને શરૂ થઈ જાય. હમ હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે વ્લોગ નથી બનાવવાનો, આજ કરવાનો છે પાણીપુરી ચેલેન્જ. હું, કુણાલ ને નાનું અને એના કાકી એમ ચાર કરવાનો છે, એવી ચેલેન્જ વિડીયો બનાવવાનો છે આજે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે. હવે પાણીપુરી તો તળી નાખી છે, તૈયાર નથી લેવા, ઘરે બનાવી છે. હવે તો ફટાફટ પેલા પાણીપુરી ભરી લેવી અને પાણી બી બનાવી નાખ્યા છે, પછી શરૂ કરી દઈએ. તો આપણો બટાટાનો ચૂંદો તૈયાર થઈ ગયો છે અને ગળું પાણી બનાવ્યું છે અને બીજું જે સાદું બનાવે છે અને આટલી બધી પૂરી તળી નાખી છે. હવે ફટાફટ પેલા ભરી લેવી અને પછી શરૂ કરવી ચેલેન્જ. જો આપણું કેવું ફટાફટ કામ થાય છે, આખું ઘર બેસી ગયું છે પાણીપુરી ભરવા. હું એક શૂટિંગ કરું છું, બીજા બધાને કામે લગાડી દીધા. આખું ઘર, કુણાલ, નાનું, મારા બા બધા બેસી ગયા કામે. તો આપણો સેટઅપ કમ્પ્લીટ બધો રેડી થઈ ગયો છે અને હવે પાણીપુરી બધા વેચી લીધી છે, બધાને બાર બાર પાણીપુરી છે. અને ટાઈમર આપણે રાખવાનું છે બે મિનિટનું રાખું, ત્રણ બે મિનિટનું બે મિનિટનું ટાઈમર રાખ્યું છે.
બે બે મિનિટ.
અને જીતે એને બસો રૂપિયા, બસો, અને જે હારે એને મરચું આખું ખાવું જોઈએ, ગમે હારે, બરાબર?
હા હાલો.
જે હારે એને આખું મરચું ખાવું જોઈએ.
કમોન.
હું હારું તો નહીં.
તમે હારો તોય તે.
હા, જીતે એને તો બસો રૂપિયા અને હારે એને મરચું ખાવાનું, બરાબર? હવે તો પેલા પેલા ટાઈમિંગ સેટ કરી નાખ્યું આપણે ફટાફટ. તો બે મિનિટનું ટાઈમિંગ સેટ કરી નાખ્યું છે. ટાઈમર જો શરૂ કરવી, સ્ટાર્ટ કહું એટલે શરૂ કરી દેવાનું. પછી એમાં બોલે પછી જ્યાં પછી પાણીપુરી ખાશે એ નહીં બને, બરાબર?
એટલે
આ પા ટાઈમર પૂરું થઈ ગયું ને અવાજ આવી ગયો, પછી જે ખાશે એ નહીં ગણાય,
ઠીક.
ટિક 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 ટિક.
બરાબર? ટીક ટીક બોલી જાય એટલે પછી જે ખાશે એ નહીં ગણાય, બરાબર?
હો.
તો સ્ટાર્ટ કરું છું. આપણે ફોન વચ્ચે રાખી દો પેલા,
વચ્ચે કોઈ પાણી ઢોળે નહીં માથે.
પાણીનો ઢોળ નાખીને બાપા મારશે. ભાઈનો ફોન છે ઓછો.
કાકી મારી જોતી.
પેલા રેડી થઈ જાય પછી. હલો, રેડી રેડી થઈ ગયા?
રેડી.
રેડી થઈ ગયા કમ્પ્લીટ?
ક્યા?
ઓકે, માથે નો ઢોળતો નથી. મારા આમ જ થાય, હું છે ને આ શરૂ કરવામાં એમાં રહું ને એટલે હું આવું થઈ જાઉં ને આવડા બધા ખાવા મને શરૂ થઈ જાય. હું ખાઈ ગયો?
નહીં.
ઓલો ઓલો ખાય. હા,
<laughs>
ના ના, જો સ્ટાર્ટ કરું છું હવે. રેડી? એક પાણી ભરવાનું આખું, આમ ગદારી નહીં કરવાની,
મારે
લે.
પાણી ભરીને ખાવાનું, એમ
મારે
હા,
નહીં ખાવાનું.
એમનું નહીં હાલે.
કોરી નહીં બકે, પાણી નાખીને ખાવાની.
ના
એને કોરી ખાઈ બોલો.
બધું પાણી નાખી દઉં.
કોરી નહીં બકતા, બરાબર? કોરી નહીં બકતી, એ કોરી કોરી ખાહે એને ઈ ગણવામાં નહીં આવે, બરાબર?
ઓકે.
ઓકે, એક બે ત્રણ.
બોલતા નથી એક.
જીતવાના તમે.
હમ
ના ના.
એના ખિસ્સામાં નાખી દે.
ઓય.
તો ટાઈમ પૂરો થઈ ગયો છે. પેલો હું, બીજો કુણાલ, ત્રીજો નાનો અને ચોથી હવે મરચું એને ખાવાનું છે.
મરચું.
સારું કર્યું, મરચું વારા ઘડી દે.
મરચું મને ખવડાવ્યું તો ઓલી ફેરે, હવે ફેરે એનો વારો છે.
મરચું મરચું.
નાનું હોય બે બે બાર કાઢી હો નહીં.
તારી તો પડી ને, પણ એ ભલે મોઢામાં ખાઈ ગયો હતો ને.
હવે એના દાંત કાઢો રે તો હું કહું.
હવે તારે જોવું જોઈએ ને, તારે ખાઈ ગયેલી જોવે ને.
એ એક તો પડી છે.
અડધું ખાવ, આખું નહીં.
અડધું ને આખું જ. આપણે હું બોલી
બસો બસો રૂપિયા કોણ આવ્યા?
પેલા મોઢું લઈને ગયા.
હે, બસો રૂપિયા કોણ આવ્યા?
બસો રૂપિયા ખિસ્સામાં નાખી દીધા પેલા મેં. આપણે બોલી થઈ હતી પેલા જ તે જે હારશે એને મરચું આખું ખાવું જોઈએ છે. એમ ન હાલે, ખાવું પડે એટલે ખાવું પડે.
અડધું ખાવ તો
અડધું નહીં, આખું ખાવાનું છે.
અડધું ની આખું જ આપણે બોલી હતી.
તીખું ના ખાઈ જાવ ને, મોળું આવે ઈ.
ખાવ ફટાફટ, ખાઈ જા આખું ફટાફટ. મોડું છે, તીખું નથી કેટલું બધું.
થોડોક રોટલો દે બા.
ખાવ ખાવ, હાલો.
રોટલો નહીં ખાવાનો.
તું ખા, હું પાણીપુરી
ચાલે, એને ખબર હોય. શેરડી મરચું ખવડાવી છે.
આપણે પાણી પી જાય.
સાહેબ એમ ન હાલે સાહેબ, આખું આખું
એટલે ઊનું છે.
ખાવા માંડ ફટાફટ.
માર ના ખાવું.
એમ ન હાલે સાહેબ,
લે એ નો હાલે.
તીખું છે લે.
ખાવામાં એમ ન હાલે.
તમારે શું લે હાલે હું કામ?
તો તમારે બસો રૂપિયા દેવા પડશે.
તો હું દઈ, હું કાલ દઈ.
તો બીજા એ બસો આમાં દેવા જોઈએ અત્યારે જ તે.
અત્યારે નથી મારે.
કા એમ નો હાલે, વિડીયો ચાલુ છે.
નાનો ખૂટે.
કા હજી ટાઈમિંગ.
બીજી વાર.
ખાવા માંડ ફટાફટ,
એક જ બધું ખાઈ લઉં તો ઉપાધિ જ નહીં.
ખાવા માંડ, ખાવા માંડ ફટાફટ.
પાણી પૂરી, પાણી પૂરી, કાચું પાણી.
અરે ગળું પડશે તો ખાવા માંડ ફટાફટ
રોટલો દો.
ફટાફટ. આગળ ગવરાયું
ક્યાં જાઉં? બહુ સાવ સાવ મોટો છે.
સાઈડ તો તારા મોઢામાં જે આવી છે. ખાવા માંડ ફટાફટ.
સાવ
પાણી પીવા.
ગરમ છે.
ના ના.
સાવ બહુ એમ.
તો આપણો ચેલેન્જ થઈ ગયો છે કમ્પ્લીટ. અને કેવો લાગ્યો અમારો ચેલેન્જ વિડિઓ ખાસ કમેન્ટ કરીને જણાવજો, અને નેક્સ્ટ ચેલેન્જ કયો કરવી એ પણ કમેન્ટ કરજો. અને ઓલીને મરચું ખવડાવ્યું, આખું મરચું ખવડાવ્યું ખવડાવ્યું હતી, અને બસો રૂપિયા મેં લઈ લીધા મારા મારા તે હું હું જીત્યો, એટલે પહેલાં મેં લઈ લીધા. પહેલી વખત ચેલેન્જ વિડિઓ જીત્યો. સારું, હવે તો કાલ મળશું એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.